હાદાનગર વિસ્તારની સત્યનારાયણ સોસાયટી બેમાં વરરાજાનો સામાન ઉતારતા હતા ત્યારે અહીં ગાડી નહીં ઊભી રાખવાની કહી બે મહિલા સહિત ચાર લોકોએ દંપતીને ઢીક્કા પાટુનો માર મારી છૂટા પથ્થરના ઘા મારી ઈજા કરી મકાનમાં તોડફોડ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. બનાવ સંદર્ભે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ વિપુલભાઈ માનુભાઈ સોલંકી છે. હું હાદાનગર સત્યનારાયણ બેમાં પ્લોટ નંબર પચીસમાં રહું છું અને હું મારા ફ્રેન્ડના મેરેજ હતા તો એની ગાડી જે બંધાવેલી હતી કોઈ કારણોસર કેન્સલ થયેલી હતી, તો મેં ડિસેમ્બર મહિનામાં અર્ટિકા લીધેલી છે, તો એ મેં મારા ફ્રેન્ડના મેરેજ માટે લઈ ગયેલો હતો. તો હું રાજકોટ જાનમાં ગયો હતો, ત્યાંથી રિટર્ન આવ્યો ત્યારે વહુ અને વરરાજાને જ્યાં એમને ડીજે અને બગીનો જે પ્રોગ્રામ રાખેલો હતો ત્યાં એમને મેં ઉતારી દીધેલા અને હું ત્યાંથી જે મારી ફોર વ્હીલ હતી અર્ટિકા ગાડી એને હું વરરાજાના ઘર પાસે લાવ્યો હતો. એમાં જે ત્યાંથી એમના વહુનો સામાન આવ્યો હોય એમાં મા માટલું અને બીજી ઘણી બધી વસ્તુઓ હતી. એ સામાન હું ઉતારવા માટે એમના ઘર પાસે ગયેલો ત્યારે કોઈ ત્યાં દારૂ પીને ઊભો છો ઊભો હતો, એનું નામ રોહિત જયંતિભાઈ ગોહિલ છે. એમને મેં કીધું કે ભાઈ થોડા દૂર રહો ને, મારે અહીંયા ગાડી મૂકવી છે અને આમાંથી સામાન ઉતારવો છે. તો એ પી ગયેલી હાલતમાં હતો અને મને મા સામી ગાળ આપી અને કહ્યું, તું કરે એમ મારે કરવાનું છે? તો એમ કહી અને એ જતો રહ્યો અને હું સામાન ઉતારતો હતો ત્યારે એ એના ભાઈને લઈને આવ્યો, લોખંડનો પાઇપ અને રોહિત પાસે લાકડું હતું એ લઈને આવ્યો અને ત્યાં મહેમાન હતા એટલે મને ઘરમાં લઈ ગયેલા. પછી મેં કંટ્રોલમાં ફોન કરેલો અને ત્યાંથી પીસીઆર આવી હતી અને હું પીસીઆરની સાથે સાથે મારી ગાડી લઈને ડી ડિવિઝને ગયો હતો. તો હું ડી ડિવિઝને ગયો ત્યાં મારી અરજી લીધી અને આ લોકો કાયમી આવું ઝઘડો જ બધાની સાથે કરતા હોય છે. એ ઝઘડો કરવાનો આ લોકોનું એક ષડયંત્ર હોય છે, ગમે ત્યારે બધાની સાથે ઝઘડતા જ હોય છે. તો હું ત્યાંથી મારા પ્રોટેક્શન માટે હું એસપી કચેરીએ ગયેલો હતો. કંટ્રોલમાંથી મેં ત્યાં માહિતી મેળવી અને હું ત્યાં ગયો હતો, પણ મને ત્યાંથી પ્રોટેક્શન ના મળ્યું અને હું ઘરે ગયો ત્યારે મારા વાઈફ અને મારી સિસ્ટર હતા, એમને ત્યાં મેરેજની રસમમાં ઉકેડી ઉઠાવવાનું એવું કંઈ રસમ હોય છે, એના માટે ત્યાં રોકાઈ ગયા અને હું મારા ઘરે ગયો. ત્યાં એ આઠ દસ ઈસમો આવી ગયા. એમના હાથમાં છરી, એકના હાથમાં ધારિયું, લોખંડનો પાઇપ અને લાકડું હતું અને બીજા ઈસમો એમનામ હતા. એ લોકો મારા દરવાજા ઉપર લોખંડના પાઇપ વડે ઘા કરવા માંડ્યા અને મારા લોખંડનો દરવાજો હતો એની માથે એ લોકો ઘા કરી અને તોડી નાખ્યું અને મને માથામાં લોખંડનો પાઇપ છૂટો ઘા કર્યો તો મને માથામાં વાગી ગયું અને મને અહીંયા ટાંકા આવેલા છે આ જગ્યાએ. અને હું ત્યાંથી બીજાના ઘરમાં કૂદી અને બહાર જતો રહ્યો અને મેં એકસો આઠમાં ફોન કર્યો અને પીસીઆર મેં કંટ્રોલમાં ફોન કર્યો તો બીજી પીસીઆર આવી અને મને અહીંયા સરટી હોસ્પિટલમાં દાખલ કરેલો છે.